પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા એક પરિવારના સભ્યો પર એક ટોળાએ લાકડી વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ પરિવારના ત્રણ સભ્યોને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા એભલ પોલા સોલંકી, સોનલ એભલ સોલંકી અને મીરાભાયા સોલંકી તેમના ઘરે હતા ત્યારે એક શખ્સ તેમના ઘરે આવ્યો હતો અને બોલાચાલી કરી હતી, જે બાદ આ પરિવાર પર અજાણ્યા ટોળાએ લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા બે મહિલા સહિત ત્રણ લોકોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સોલંકી એબલ પોલા. અમારી ઘરે લોકો બાજવા આવ્યા હતા દારૂ પીને. એક પહેલાં એક માણસ આવ્યો, પછી અમે ના પાડ્યો. અમે કીધું કે તું અમારા ઘરે શું લેવા આવ્યો? તો એ મને ધમકાવતો હતો એ કે તું બારો નીકળ, બારો નીકળ. એટલામાં મારી માસી આવ્યા, તો એ લોકો મારી માસીને ને મારી બાઈને મારવા માંડ્યા. તો પંદર સત્તર જણા ભેગા થઈ ગયા, તો મારી માસીને નાની બેને મારવા માંડ્યા. હું ભાગી ગયો. ભાગી ગયો ને એટલે મરજી પડે એમ મારી લીધું એની. પછી મને પકડવા આવ્યા, તે મને મારવાનું ચાલુ કર્યું. પછી મારી કૂટીને મારી માસીને કડિયું કાઢીને ભાગી ગયો.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ પરિવારના સભ્યોનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.